હરખે દબાય, હરખે દબાય.
અરે આ દાદા, શું કરો છો?
પગ દબાવું.
તમે ડોન દાદા છો, એને તમારા પગ દબાવવાના હોય.
હે, તો ડોન દાદા હો?
હા, હું છું ને.
એટલે તમે છો તમે.
હા, હું ભૂલી ગયો દીકરા, હું ડોન છું. પગ દબાવરાવા તું મારી પાસે દબાય.
અરે ડોન દાદા, ઓલાને ફોન તો કરો.
હા, કોને?
ઓલા તમે 2 લાખ વ્યાજ આપ્યા એને.
લાય પેલા.
અરે મેં નહીં, ઓલા નથી આપ્યા ઓલાને તમે.
કોને?
ઓલા લખાને.
મારા માસી ને?
આ ઈ તું પેલા આપણે નતા આપ્યા.
મારા માસી ને?
એટલે તમાર માસી ને ઓલો લખો લખો ધાબુ ભીડવા નતો લઈ ગયો 2 લાખ.
મારા માસી બિચારા ગરીબ છે, એને થોડા આપણે મૂકી દેવાય.
એમ નથી કેતો.
તારે
એ તે આપણે પોર નતા ઓલા એમને 2 લાખ રૂપિયા આપ્યા આપણે, ઓલું પાઇપલાઇન ને એવું લેવા.
ઓલો લખો.
લખો કે એ બિચારો કને મદદ
હા.
મજો નહીં, આપણે વ્યાજવા આપ્યા તા, વ્યાજવા પૈસા એની પાસેથી લેવાના છે.
એને
ફોન કરો ફોન, એમ કઉ છું.
લખા ને
હા,
હા, એને આપણે ધમકી આપવાની છે.
એને પણ એ બિચારો બાળ બચાવવાનો, એને ધમકી દેવાય આપણે.
હા.
એટલે પણ આપણા પૈસાનું શું? તો આપણા પૈસા ક્યાં જાય છે?
પૈસા
હા, પૈસા પૈસા.
હું એને પૈસા લાવ્યો પૈસા
એટલે આપણે આપ્યા તા, આપણે 2 લાખ રૂપિયા આપ્યા તા.
આપણે એને આપ્યા હતા.
હા,
તો એને ધમકી આપવાની છે, ફોન કરો ફોન.
તો આપણે એને શું લેવા આપ્યા હતા?
આપણે ઓલો મકાન સણતો હતો ને, આવું મકાન, ત્યારે એને દાદરો બનાવવા આપ્યા તા.
હા હા, દાદરો બનાવવા.
કપચી લેવા આપ્યા હતા એમ કે ને.
કપચી લેવા, કપચી.
હા, કપચી તો હું લાવ્યો તો બાંગ્લાદેશ થી, ખબર? મેં ખટારો ભરીને ડાયરેક્ટ મગાવ્યો તો
અરે પૈસા આપ્યા હતા, પૈસા પૈસા એને આપ્યા હતા કપચી લેવા.
કપચી લેવા.
હા.
હા,
ફોન કર્યો એમ થોડું હાલે.
અરે તમે ફોન કરો.
હું કરું? નંબર બોલો.
બે નવા બે ગોલા.
તારો બાપ જુગાર નથી રમવાનો, નંબર કઉ છું 10 આંકડાનો.
હા, લગાડ હાલ.
બોલ.
બે નવા બે હતા બે ગોલા.
હા, તા નથી ત્યાર પછી રમતા.
હાલ હું ભૂલી ગયો. લગાડ. વાય બે ચોકા,
એટલે વાહે બે ટોકા પર ક્યાંથી આયા?
તો આગળ શું આવે? આગળનું કે ને?
બે પંજા,
હા, ભરભો છે આ.
5 4 લગાડ.
હવે આને નંબર દેતા નથી આવડતું. આને ડોન કોને આ ડોહાને બનાવ્યો હશે?
હાલો હાલો દાદા.
હલો, હા, મેં ઓલા તને પૈસા આપ્યા તા ને 2 લાખ રૂપિયા, 2 લાખ એ તને થાય એવું?
સારું.
અરે આપણે ધમકી દેવાની, ઓલા મારા 2 લાખ રૂપિયા આપી જાય છે એમ ધમકી દેવાની છે.
પૈસા ઓલા 2 લાખ આપી દીજે. અત્યારે નહીં મેળાવે નકર તાર છોકરાને ઉપાડ લઈશું. એટલે ઈ કે મારા છોકરા છે.
અરે એને બે છે, બે.
એટલે તારે બે છે, બે.
હા,
છોકરા કે
છોકરા?
છોકરા બે છે.
એટલે તારે બે છોકરા છે ને બે ને ઉઠાઈ લઈશું.
એકને તેને.
એટલે એ કે હું વાંઢો છું, મેં લગ્ન નતા કર્યા.
તો કે તાર બાયડી લઈ જાય.
પણ લગ્ન નતા કર્યા એને.
એટલે આ લગ્ન તો લગ્ન છોકરા કે જાય?
એટલે લગ્ન વગર છોકરા કે થયા? ગગડું કર્યું હે? એટલે એમ કે મેં ગગડું કર્યું હે.
અરે ઘઘણો કર્યો, ઘઘણો છોકરા તો છે ને કઈ.
છોકરા છે ને હાથે તો તું પૈસા 2 લાખ દઈ દેજે વ્યાજ હંગાત. આ બિચારો ફોનમાં રોવે છે.
હા? અરે એ તો ખોટો છે.
આવું ખોટા વેળા કીરમાં પૈસા તે મને દઈ દીધા હે? કોને દઈ દીધા? આ મારા માણાને? એટલે તારું નામ દે તે પૈસા લે.
નથી, ખોટો કેમ બોલે?
ખોટું હું બોલે?
ખોટો કેમ બોલે?
બધા નથી આપ્યા.
તો
એમ કે છે તને આપી દીધા એમ.
ના, નથી આપ્યા, મને ખોટું બોલે છે.
હારું હું ક્યારે વહીવટ કરી લઉં એના રે? એ તારું નામ દેશે.
આ તે કોને ફોન લગાડી દીધો હતો?
નંબર બોલો એને.
ભલા માણા, આ તો એને મોટા ભાઈને લાગી ગયો.
એટલે આ
આપણે ઓલાને ફોન કરવાનો ને એનો નંબર લેવાનો છે.
ઓલા લખાણ નથી ઓળખતો.
એટલે લખો, કયો લખો?
લખો. હા, ઓલો લખો, આપણે 2 વર્ષ પેલા એને પૈસા આપ્યા હતા ને 2 લાખ રૂપિયા.
હા,
એ લખો, આપણે મકાન બનાવતા ને દાદરો સડતો ને કપની રેતી એવું ખૂટી હતું ને એ લખો.
આપણે મકાન જ સીણું એક
અરે એને સડ્યું છે, એને સડ્યું છે.
એને શેનું છે?
આપણી પાસે આવ્યું જો તો ખબર છે.
એટલે હા, લગાડ લગાડ ફોન લગાડ, રોંગ નંબર માં આવી ગયો.
એ લખો.
તીન પેટી નહીં ચાલતી, ધ્યાન રાખજે.
લગાડ. 9
9 7
7 100
100
5
5
2 પંજા
2 પંજા 4 3.
4 3
થઈ રહ્યો.
1 0.
નંબર છે, મોબાઈલ નંબર, ટેલિફોન નંબર નથી. બાર બાર આંકડા કે.
બે આંકડા આયલા કરી દે. લગાડ.
હવે થઈ રહ્યા, થઈ રહ્યા.
હા, તો એન ભાઈ નો નંબર છે, મારામાં તો સેવ છે.
લાવ વાત.
આપણે એની આજે ઉઘરાણીના પૈસા માંગવાના પ્રેમ લીલા નથી કરવાની.
તો એનો નંબર લઈ પછી એના ભાઈને ફોન કરી કે એને વાત કરાવે. લાવ હું ફોનમાં વાત કરું.
હું કરી લઈશ. મારે વળી પ્રેમ લીલા કરવી.
એની પાસે નંબર એનો લઈ લે.
હાલો, કોણ? એટલે લખાભાઈ ઘરના બોલો છો? આ લખાભાઈ ફોન છે એમની પાસે? નથી તો એટલે મને વાત કરવા દો ને, તમે પણ નંબર આપો એમનો, બીજો ફોન છે ને હારે એનો.
કાંઈ વાત કરું.
હલો, ફોન લખો ના શીખો, એટલે આ નંબર કોઈ હરખા નહીં છાપતા.
એટલે હલો, આ તો કોઈક મેડમ બોલે.
તો તે મેડમ નો નંબર શું લેવા આપ્યો?
લોન આપણે કે છે લોન?
આપણે નહીં લોન, લોન નહીં.
અરે
લોન ક્યાં આપણે લીધી? આપણે ઓલાને ફોન કરવાનો છે.
દેખો ભાઈ, એવું લગે. હા હા, મજામાં.
આપણે એને ખબર પૂછવાની, આપણે એને ધમકી આપવા ફોન કરવાનો છે.
આ ધમકી લેવી છે? ધમકી 5 રૂપિયા કિલો, 5 કિલો.
હવે 5 રૂપિયાની વાવ, આ રીતે ધમકી દે તો ઓલા પૈસા આપી દેજે એમ કે.
ઓલા પૈસા આપી દેજો હો. ડોન બોલું હું, ડોન, ડોન બાબા. આપી દીધા? કોને આપ્યા? ઓલા કાળુ ને.
એટલે હું કાળો નહીં.
હા, કાળો.
પૈસા આપી દીધા એમ કે છે.
પણ મને નથી આપ્યા.
તારે?
ના, એ તો આને આપ્યા છે.
તમે આપ્યા હે?
મને નથી આપ્યા, નથી આપ્યા બાબા.
તમે આપ્યા હે?
નથી આપ્યા, પણ એ ખોટું બોલે છે.
ને જો આપણને પૈસા આપ્યા તું.
હા, આપણે કે નથી આપ્યા પૈસા. બરોબર, કે આપવાના છે. તો ક્યારે આપવાના છે એમ કે છે. કોણ માર મેલ.
અરે તમે ડોન છો, તમે એને ધમકી આપો.
અય, હું ડોન બોલું, પૈસા આપી દીજે એમ કે છે. ભાઈ, રૂબરૂ લેવા આવું.
તો હાલો આપણે જઈએ.
હાલો.
હાલો.
હવે એક કામ કરો, તમે બેઠો, હું બેઠો.
અરે તમે ડોન છો તમે.
પૈસા તે આપ્યા છે, મેં નથી આપ્યા. હાલ હારે સાનમાનો.
આપણે શું લે પૈસા?
આ ઓલું રેતી ને એવું લેવા.
એ તો આપણે ઘણી છે.
હા, તારો બાપ ધાબુ ભીડે ને એટલે ચડવા માટે દાદરો કરવો પડે, એની હાટુ આપ્યા છે.
હા.
હાલો.
હાલો.
ચાલો.